કર્તવ્યના આ વિચારમાં પણ આગળ જતાં ફેરફાર થાય છે. કર્તવ્યની પાછળ જ્યારે કોઈ સ્વાર્થી હેતુ નથી હોતો ત્યારે જ એ મહાન બને છે. જ્યારે કોઈ કાર્ય કેવળ કર્તવ્યની ભાવનાથી થાય છે ત્યારે એ કાર્ય ઉપાસના બને છે, અને જ્યારે તે નીતિના સ્વરૂપમાં કે પ્રેમના સ્વરૂપમાં હોય ત્યારે એથી પણ ઉચ્ચતર ભૂમિકાએ પહોંચે છે. કર્તવ્યની ફિલસૂફી દરેક યોગમાં છે. એનો હેતુ કર્તવ્યની ભાવનાને શુદ્ધ બનાવવાનો છે. તેમ થાય તો જ ખરું તત્વ પ્રકાશ પામે. આપણો હેતુ કર્તવ્યની હલકી કક્ષામાં વેડફાઈ જતી શક્તિઓનો વ્યય ઓછો કરવાનો છે, જેથી આત્મા ઉચ્ચ કક્ષાના અસ્તિત્વમાં આવિષ્કાર પામે. હલકી વાસનાઓને સતત દમવાથી આ સિદ્ધ થઈ શકે. જાણે કે અજાણે પ્રવૃત્તિ અને અનુભવના ક્ષેત્રમાં આખી સમાજ વ્યવસ્થા આ રીતે વિકાસ પામી છે. સ્વાર્થને મર્યાદિત બનાવીને માનવના ખરા સ્વભાવના અમર્યાદિત વિકાસનો માર્ગ આપણે ખુલ્લો કરીએ છીએ.